Vadodara શહેરના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ઓપન ગુજરાત એથ્લેટિક ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આઠસોથી વધુ બાળકોએ ભાગ લીધો હતો, જેમાં વિનર થનાર બાળકોને મહેમાનોના હસ્તે મેડલ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા.
આજ રોજ વડોદરાના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ઓપન ગુજરાત ચેમ્પિયનશિપ યોજવામાં આવી, જેમાં સ્પોર્ટ્સ વીએસપીએફ, જેમાં આઠસોથી વધુ એન્ટ્રીઓ આવી હતી, જેમાં અલગ અલગ એજ ગ્રુપ પ્રમાણે બાળકોએ રનિંગ કર્યું હતું. જેમાં આ વખતે યોગા પણ રાખવામાં આવ્યા હતા. ખૂબ જ સરસ મહિલાઓએ યોગા કરી મેડલ, સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત સીઈઓ વીએમસી રોહન ફણકે, જજ વિજય ગઢવી, પ્રિન્સિપાલ એસવીસી સ્કૂલના આર એસ રંધાવા, તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ સ્પર્ધામાં વિનર થયેલાને મેડલ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું.
આજરોજ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સ્પોર્ટ્સ અને ફિટનેસને પ્રમોટ કરવા માટે Open Athletics Championship two thousand twenty four twenty ફાઇવનું આયોજન કરવામાં આવ્યું છે. આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ સ્પોર્ટ્સ અને ફિટનેસને પ્રમોટ કરવા માટે ગુજરાતમાં ખેલ મહાકુંભનો પ્રારંભ કર્યો હતો. આજે ખેલ મહાકુંભમાં more than fifty lakh people participate કરે છે. એ જ સ્પોર્ટ્સને અને ફિટનેસને પ્રમોટ કરવા માટે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આજ ઇવેન્ટ અમે ઓર્ગેનાઇઝ કર્યો છે. આજે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, આ બંને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય ઇવેન્ટ્સ માટે ઓર્ગેનાઇઝ કરી શકે છે, એટલું સારું આનું મેનેજમેન્ટ અમે કરી રહ્યા છીએ. આપણી Lakshita Sandaliya, એક athlete જે માંજલપુરમાંથી છે, એ આજે નેશનલ અને ઇન્ટરનેશનલ મેડલ્સ બી મળી રહ્યા છે.
I am requesting to the all the parents जो ग्राउंड पे आपके बच्चे के साथ हो, आप प्लीज यहाँ से ग्राउंड क्लियर करिए।
એટલે આપણે મેડલ્સમાં બી આગળ આગળ છે અને આપણો જે બી ટ્રેનિંગ ચાલે છે એમાં બી આપણે ખૂબ ઉત્કૃષ્ટ આપણે ટ્રેનિંગ આપી રહ્યા છીએ. આવી જ રીતે ફ્યુચરમાં બી માંજલપુર અને સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં આવી જ રીતે ઇવેન્ટ્સ ઓર્ગેનાઇઝ કરીશું અને સ્પોર્ટ્સ અને ફિટનેસને પ્રમોટ કરીશું. Thank you.